સાહેબ, એક મહિલા તબીબે આપઘાત કર્યો છે, શું આખો કેસ છે, કેવી રીતના?
એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બાલાજી હોસ્પિટલ ખાતે એક મહિલા તબીબ નાઓએ તારીખ 21/5/2025ના રોજ પોતાની જાતે જ એનેસ્થેસિયાનું ઇન્જેક્શન લઈ અને બેભાન થઈ જતા ત્યાં એ જ હોસ્પિટલમાં આઈસીયુ વોર્ડમાં દાખલ કરેલ અને તારીખ 24/5/2025ના રોજ તેમનું મરણ થયેલ છે. અને તે બાબતે તેમના પિતા તેમજ પતિ તેમજ તેમના કાકા ભાઈ વગેરેના નિવેદનો નોંધવામાં આવેલ છે. અને આ બાબતે હાલમાં કોઈને કોઈના ઉપર શંકા કે કંઈ ત્રાસ હોય કે એ બાબતે કોઈ હજી સુધી લખાવેલ નથી નિવેદનોમાં, અને હાલમાં તપાસ ચાલુ છે.
સાહેબ, પોલીસે કયા કયા પ્રકારની કાર્યવાહી કરી છે આમાં?
પોલીસે મરણ જનાર તબીબી બેનનો પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલ છે. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ રૂબરૂમાં ઇન્ક્વેસ્ટ પંચનામું ભરાવવામાં આવેલ છે. તેમજ બનાવડી જગ્યાનું એફએસએલ રૂબરૂ સ્થળ નિરીક્ષણ કરાવી આગળની કાર્યવાહી કરવામાં આવે છે.
કોઈ ચોક્કસ કારણ હજુ સુધી સાહેબ બહાર આવ્યું નથી?
ના, હજી સુધી કોઈ ચોક્કસ કારણ તપાસમાં બહાર આવેલ નથી.
સાહેબ, કેટલા સમયથી આ બેન અહીંયા નોકરી કરતા હતા એવું કંઈ જાણવા મળ્યું છે?
બેન છેલ્લા દોઢ વર્ષથી બાલાજી હોસ્પિટલ ખાતે નોકરી કરતા હતા.
અને તેમને લગ્ન પણ કર્યા હતા, તેમના પતિ પણ તબીબ છે, તો કંઈ સાહેબ શું છે એમને?
તબીબ. તેમના પતિ પણ તબીબ છે અને એમને પણ પ્રાઇવેટ હોસ્પિટલ છે. તેઓને કોઈ તપાસમાં દરમિયાન કોઈ મનમેળ ના હોય તેવું જણાયેલ નહીં. મનમેળ સારો હતો અને તે બાબતે કોઈ પણ આક્ષેપ નથી. તેમના પિયર પક્ષમાંથી પણ કોઈ આક્ષેપો નથી.
હજુ હાલ તપાસ ચાલુ છે?
હાલમાં તપાસ ચાલુ છે.
ઓકે.
ડોક્ટર અંકુર સિનોજિયા.
સર, શું આખી હકીકત છે જે એક તબીબે આત્મહત્યા કરી છે? કેટલા સમયથી અહીંયા નોકરી કરતા હતા અને શું હકીકત છે?
હોસ્પિટલ આપણે લગભગ છેલ્લા 2.25-2.5 વર્ષથી ચાલુ કરેલી છે. જ્યારથી આપણે હોસ્પિટલ ચાલુ કરી છે ત્યારથી જ આ તબીબ અમારી સાથે ક્લિનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા હતા અને કોઈ પણ હોસ્પિટલના સ્ટાફ સાથે કે બીજા કોઈ ડોક્ટરો સાથે કોઈ અણબનાવ વગર એકદમ સમરસતાથી અહીંયા કામ કરતા હતા. અને 21 તારીખે એમણે જે આ એનેસ્થેટિક એજન્ટનું ઇન્જેક્શન લઈ અને સુસાઇડનો પ્રયાસ કરેલો છે તે હોસ્પિટલ માટે પણ ખૂબ દુઃખની વાત કહેવાય.
સાહેબ, હોસ્પિટલના સ્ટાફ સાથે તેમને કેવું વર્તન હતું, કેવા સંબંધો હતા તેમને? અહીંયા કોઈ અણબનાવ કોઈ સાથે હતો એવું કંઈ?
હોસ્પિટલ શરૂ થઈ ત્યારથી અમારી સાથે છે.
હમ.
અન્ય ઘણી બધી હોસ્પિટલમાંથી પણ એમને ઓફર આવતી હોય તેમ છતાં પણ રાજી ખુશીથી જ અમારી સાથે એ હતા અને અમારા દરેક સ્ટાફ સાથે પણ એકદમ સમરસતાથી ભળી ગયા હતા.
અને એના મધર, ફાધર અને હસબન્ડના પણ છેલ્લા જે નિવેદન જે આપેલા છે એ પ્રમાણે પણ હોસ્પિટલ તરફથી તો એમને કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી, હોસ્પિટલના સ્ટાફની કોઈ ફરિયાદ નથી.
સાહેબ, તો બીજી કોઈ બાબતને લઈને ડિસ્ટર્બ હોય કે એવું કંઈ જાણવા મળ્યું હતું તમને કંઈ?
એવું વાત શેર કરેલી નથી. અંગત વાતો એ કોઈ શેર કરી હોય તો હું તમને જણાવી શકું.
પોલીસ તપાસમાં હોસ્પિટલ યોગ્ય સહયોગ આપી રહી છે સર?
પૂરેપૂરો સપોર્ટ આપે છે. એની પૂરી ટ્રીટમેન્ટ પણ આપણે હોસ્પિટલમાં જ કરેલી છે.
હમ.